Bhavnagar જિલ્લાના ગારિયાધાર તાલુકામાં બની મર્ડરની ઘટના. ગારિયાધારના ફાચરિયા ગામે એક વ્યક્તિની હત્યાનો બન્યો બનાવ. રાજુભાઈ વાઘાણીની વાડીમાં કામ કરતા મામા ભાણેજ વચ્ચે સામાન્ય બોલાચાલીમાં થઈ હત્યા. મામાએ પોતાના જ હાથે જ ભાણેજની કરી હત્યા. યુપીના પરપ્રાંતીય મજૂરની સગા મામાએ પાઇપ મારી કરી હત્યા. આરોપી હત્યા કરી ફરાર થયો. બનાવની જાણ થતાં ગારિયાધાર પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડાઈ. પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ ચાલુ કરાયો. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariadhar.